આરાર્તિકમ શીતલ જલેન પ્રદક્ષિણાં કુર્યાત. જમણા હાથે ભગવાનને આરતી આપો, પછી પાછળ દાદાના સ્થાપને મંદિરમાં દસે દિશાએ આરતી અર્પણ કરી જવાની. ઇન્દ્રાદિ દશ દિગ્પાલ દેવાય નમઃ. આરાર્તિકમ સંપૂજયામિ. તત્રાદહુ તદપશ્ચાત થાળી તમે ચાલી રાખો, બાપુ ત્રણ વખત આરતી લઈ લો. ઓમ નારાયણાય નમઃ. આરાર્તિકમ સંપૂજયામિ. થાળી એમ હાથે નહીં કરવાની આરતી, આપણે ઘરના બાજુમાં હોય ને એમને થાળી પકડાઈ દેવાની. અને શાસ્ત્રોનો નિયમ છે પુરુષે પહેલા આરતી લેવી જોઈએ. કેટલી વાર લેવી જોઈએ? ત્રણ વાર. ગળા માળા પહેરતા હોય તો આપેલી તો પેલી માળા કાઢવી જોઈએ અને આરતી ઉપરથી ત્રણ વાર ઘુમાવવી જોઈએ. આ બધું શીખવાનું. હવે થાળી તમે પકડી રાખો, બેનને કહી તમે આરતી લઈ લો. અને આરતી કોરા ભાણે ન કરાય, આપણે બોલીએ છીએ. શું કહે છે? ત્યાં રહેવા દે કોરા ભાણે આરતી. એમ કે આરતી ખાલી ના લેવાય, આરતીમાં કઈ ખખડાટ કરવો જોઈએ. તો શું કે છે? આરતીમાં કરે ખખડાટ તો ઘરેથી જાય કકળાટ. એ આવડી ગયું ફટાફટ બોલે છે. કારણ અને મને છે ને, હું આમ બધા યજમાનોને કહું, હું છે ને થોડું મોજી લો, મને કોઈ પૂજા કરવા વાળો યજમાન સારો મળે ને એટલે હું બહુ ઉત્સાહભર પૂજા કરાવું. અમારે હરિદ્વારમાં મારી કથા હતી અને એક મહાત્માજી બહુ વયોવૃદ્ધ, 117 વર્ષની ઉંમર, ઉભા નહોતા થઈ શકતા, ઢીંચણી હાલતા હતા. અને એ મારી કથામાં આવે કુટિયામાં, અને એ કથા શ્રવણ કરે ને પછી હું એકલા મંત્ર જ બોલતો એ વખતે. પછી કથા યજ્ઞ કરાવતો તો એકલા મંત્ર જ બોલું. આ ગાવાનું, ધૂન ગાવાનું, વચ્ચે રિલેક્સ કરવા માટેનું. એટલે એમને મને બેસાડીને કીધું કે કોઈ પણ યજ્ઞ કરો કે કોઈ પણ કથા કરો, પણ વચ્ચે થોડુંક ભગવાનની ધૂન લેવી. મંત્ર તો તમે સમજશો, યજમાન નહીં સમજે. એટલે એનો ટ્રાન્સલેશનનો જે મંત્ર આવતો હોય, એને લગતો કોઈ ધૂન આવતી હોય તો યજમાન પાસે ગવડાવવી. જેથી કરી અને જે કઈ મંત્ર બે શબ્દ વાત કરી જાય, બોલી જાય, તો એમને પણ પુણ્ય મળે. તો હવે બધાએ હાથ ધોઈ નાખો જમણો. હરિ ઓમ વામ ભૂર્ભુવસ્વઃ તત્પશ્ચાત હસ્તં પ્રક્ષાલયેત. હાથ ધોઈ લો અને પછી હાથમાં ફૂલ ચોખા લઈ લો અને ભગવાન નારાયણને વંદના કરી જવાની. પેલું નૈવેદ્ય આવી ગયું લાડુ? હે હા, એ બાપુને એક જરાક આપી દઉં, ઘરની પ્રદક્ષિણા કરી લે, પ્રસાદની થાળી આપો. હરિ ઓમ વામ ભૂર્ભુવસ્વઃ તત્પશ્ચાત ઓલા ફૂલ ચોખા પછી તું હાથમાં લઈ લે. નૈવેદ્યનું પાત્ર છે ને એની ઉપર જલની તારાવાળી કરાવો બાપુ પાસે. તમે ફૂલ ચોખા ચાલી રાખજો. હરિ ઓમ વામ ભૂર્ભુવસ્વ શર્કરા ખંડખાદ્યાની દધિક્ષીર ઘૃતાની ચ હવે તમે ડાબો હાથ બાપુ મોઢે રાખો, જમણા હાથે કરીને ભગવાનને જમાડતા એવો ભાવ કરી જવાનો આપો.
પ્રાણાય સ્વાહા, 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 સ્વાહા.
અપાનાય વ્યાનાય ઉદાનાય ઓમ સમાનાય એક ચમચી પાણીની ભરી નીચે વેરી દો, મધ્યે જલમ સમર્પયામિ. પછી શું કીધું કે આપણે ભગવાનને ભોગ ધરાવીને તો ભગવાનને કેવો ભાવ કરે કે બ્રાહ્મણ, દેવ, ગુરુ, સાધુ, સંન્યાસી ભોજન કરાવો. ત્યારે શાસ્ત્ર એવું કહે છે કે જમે ત્યારે શું કરવાનું? કેટલું ખાઈ જોવાનું ના, તો કે જ્યારે એ જમતા હોય ને ત્યારે યજન કરાવવાનું. શેનું યજન? કે મંત્રોચ્ચાર કરાવવાના. બ્રાહ્મણ હોય, સાધુ હોય, કે તમે એકાદી સાખી બોલો, કઈક મંત્ર બોલો, હે આપણને આવડતું હોય તો ભેગો આપણે બોલવાનો. પણ હું તો એવું કહું છું, અરે વો ગણપતિ દાદા યમોને રીતિ સિદ્ધિ આપો. અરે વો
ગણપતિ દાદા યમોને
જમાડવાનો, જમાડતા એવો ભાવ કરવાનો, દાદા તમે જમજો પણ અમને રીતિ સીધી આપજો દાદા, કે હું આવું ને આવું બધાને જમાડી શકું. હે દેવો ગણપતિ દાદા યમોને રીતિ સીધી આપો. અરે
ગણપતિ દાદા યમોને
હવે ગણપતિ દાદાને ભાવે શું? ફરી તમારી બારી શું ભાવે? લાડવા. જમોને લાડુ બહુ વાલા, યમોને મિષ્ટ ભોજન આપો. જમોને લાડુ તમતારે લાડવા જમજો, હું જમાડી, પણ અમારી મિષ્ટાનની વ્યવસ્થા કરજો, અમે આવું જમી શકીએ. અરે વો ગણપતિ દાદા યમોને મિષ્ટ ભોજન આપો. અરે
ગણપતિ દાદા યમોને
પુનઃ ડાબો હાથ મોઢે રાખી જાઓ બાપુ, જમણા હાથે પુનઃ જમાડો. પ્રાણાય, અપાનાય, વ્યાનાય, ઉદાનાય, ઓમ સમાનાય સ્વાહા. એક ચમચી પાણીની ભરી નીચે છોડી દેવું. ભેદોયમ સમર્પયામિ. પુનઃ ભગવાન નારાયણાય નમઃ. હાથમાં ફૂલ ચોખા તમે આ લઈ લેજો. ઓમ નાના સુગંધિ વસપાણી યથા કાલોદ્ભવાની ચ.
પુષ્પાંજલિર્મયા દત્तं ગૃહાણ પરમેશ્વર.
ઓમ યજ્ઞેન યજ્ઞમય જંત દેવાસાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ના.
દેહનામં મહિમાનઃ સતત્પ્રચુર્ભવતુ પૂર્વે શક્ત્યાઃ શક્તિદેવાઃ.
ઓમ નારાયણાય નમઃ. ચરણકમલયોર મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ. બધાયના ફૂલ છે, એ ગણેશજીની મૂર્તિ તમારી પાસે છે ને, એમાં એ ફૂલ ચડાવી દો. ઓમ નારાયણાય નમઃ. નમસ્કારમ સમર્પયામિ. પાણીની ચમચી ભરો બાપુ, એક તમે એકલા, બીજા કોઈ નહીં. બાપુ પાણી ભરી રાખશે. એની અંદર એક ફળ મૂકી દો. ઓમ રક્ષ રક્ષ ગણાધ્યક્ષ રક્ષ ત્રૈલોક્ય રક્ષક ભક્તાનાં ત્રાતા ભવ ભવાર્વાદ ધૈર્ય માતર કૃપા સિંધુ શાન માતુર મહાપ્રભુ. તમારે બધાએ બોલવાનું છે. બોલો, અનેન સફલા અર્ઘેણ ફલદ અસ્તુ સદા મમ.
અનેન સફલા અર્હેણ ફલદ અસ્તુ
બાપુ, એ ફળ ડાબા હાથમાં લઈ લો, ચમચીનું પાણી ફળ ઉપર વેરી દો. તમારે બધાએ આપણે બોલ્યા, અનેન સફલા અર્ઘેણ ફલદ અસ્તુ સદા મમ.
અસ્તુ મમ.
કે ભગવાન, આ ફળની જેવી મીઠાશ છે ને, એવી મીઠાશ અમારા કુટુંબમાં, પરિવારમાં, વ્યવહારમાં અને તહેવારમાં હે ભગવાન, તમે આવી આવી મીઠાશ રાખજો. એ ફળ છે બાપુ તમારા મસ્તકે લાવી જાઓ. ફળ ભાગ્ય વૃદ્ધિરસ્તુ. ત્યાર પછી બધાય બે હાથ જોડીને ભગવાનને પગે લાગવાનું અને આવડે તો બોલવાનું કે વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગત્પિતાય
નાગાનનાય તૃતીયાગ્નવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
લંબોદરમ નમસ્તુભ્યં સતતં મોદકપ્રિયા
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતયે નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર.
સમર્પયામિ.
ઓમ નારાયણાય નમઃ. નમસ્કારં સંપૂજયામિ. ભાવથી બધા જય બોલો, બોલીએ ગજાનન ગણપતિ મહારાજ કી જય. પાણીની ચમચી ભરી જાઓ. અણિયા પૂજ્યાઃ ગણેશ પૂજનાખ્યેનો શાંત સપરિવાર પ્રિયતા નમઃ. હવે તમે ઊભા થવો હોય તો હવે તમે આવી જાઓ.
નમસ્કાર મિત્રો, ભક્તિ અમૃતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ. મિત્રો, અત્યારે અમે ભોળાદ આવ્યા છે. દાદાનો નવમો પાઠ ઉત્સવ છે. સૌ પ્રથમ તો બધાને હનુમાન જયંતિની ખૂબ ખૂબ શુભકામના. મિત્રો, આજે surapura dham ભોળાદમાં દાદાનો પાઠ ઉત્સવ છે, નવમો પાઠ ઉત્સવ છે અને અત્યારે અહીંયા હવન ચાલી રહ્યો છે.
મુખ્ય યજમાનો થોડુંક થોડુંક એટલે પુણ્ય વાંચવાનો પ્રયાસ કરવાનો છે. એમાં જે તમે બેઠા છો તમારા દ્વારા વાંચવાનો પ્રયાસ કરશો.
અંદર ખૂબ સરસ ડેકોરેશન કર્યું છે, એ પણ હું તમને બતાવીશ.
શાસ્ત્ર એવું કહે છે કે ગમે એને પસંદ કરો તો પાપ આવે તો પાપ. જો પુણ્ય કરશો તો પુણ્યની પ્રાપ્તિ થશે, જો પાપ કરશો તો પાપની
એ પહેલા આપણે દાદાના દર્શન કરી લઈએ.
સ્વાભાવિક છે. ભગવાન વ્યાસજીએ, વેદ વ્યાસજીએ 18 પુરાણોની રચના કરી. 18 18 પુરાણની અંદર વાક્ય બે જ કીધા. અષ્ટાદશ પુરાણેષુ વ્યાસેષુ કથિતમ વચનમ દ્વય પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ.
મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે હવનમાં અહીંયા કેટલા બધા જોડા બેઠા છે, યજ્ઞમાં બેઠા છે.
અષ્ટાદશ પુરાણેષુ વ્યાસ કથિતમ વચનમ દ્વય પરોપકારાય પુણ્યાય, પરોપકાર કરતા રહો. પાપ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ, પાપ કરશો તો પીડાની પ્રાપ્તિ થશે. વ્યાસજી 18 18 પુરાણનો સાર ભેગો કરીને એક શ્લોકની રચના કરી.
મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં અને લાઈક અવશ્ય કરજો.
તો હવે આપણે પુણ્યની પ્રાપ્તિ કરવાની છે.
મિત્રો,
હમણાં જ થોડાક સમયની પહેલા જ મહાકુંભનો પર્વ પૂરો થયો. તો આ કલશ રહ્યો એ સમુદ્રનું જ્યારે મંથન થયું ત્યારે સમુદ્રની અંદરથી અમૃતરૂપી કુંભ નીકળ્યો હતો. જેમ ભગવાને મોહિની અવતાર ધારણ કરી બધા દેવતાઓને એ અમૃતનું પાન કરાવ્યું. અમૃતનું પાન પીધા પછી એ કલશનો ઘા કરી દેવામાં આવ્યો.
અહીંયા ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો.
મૃત્યુને આવી કલશને વાચા ફૂટી. ભગવાન નારાયણને પ્રાર્થના કરી કે નારાયણ, કે મારી આ તમારે જ્યાં સુધી જરૂર હતી ત્યાં સુધી તમે મને રાખ્યો ને હવે જવા દીધું. એટલે ભગવાને કલશને વરદાન આપ્યું કે ગણપતિની પૂજા પૂર્ણ થાય એટલે પુણ્યવાનની સ્વરૂપે તારી પૂજા થશે. તો પ્રથમ જમીનને હાથ અડાડી ભગવતી ભૂમિને નમસ્કાર કરવાના.
મિત્રો, તમે જો અંદર દાદાનું જે દાદા અંદર બિરાજમાન છે ત્યાંનું ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે.
હરિ ઓમ મહાપુષ્પધારાસી ધરણી શેષનાગો ત્રણ વાર કલશને હાથ અડાડવાના.
જે કળશ તમે
દાદાના સાનિધ્યમાં કોઈ પણ તહેવાર હોય એટલે અહીંયા ખૂબ સરસ ડેકોરેશન અલગ અલગ રીતે કરવામાં આવે છે.
અને જ્યારે સમુદ્ર મંથન થયું ને ત્યારે થઈ ગયા જીવન
તમે બધાએ રીલ્સમાં જોયું જ હશે, દાદાની રીલ ઘણી બધી આવે છે.
એ કળશની અંદર
જય માતાજી, જય માતા. મિત્રો, આજે દાદાના દર્શન કરી લો, વીર રાજાજી, વીર તેજાજી દાદાના દર્શન કરી લો. મિત્રો, ઘરે બેઠા તમને લાઈવ દાદાના અહીંયા ભોળાથી દર્શન થાય છે. ખૂબ સરસ શણગાર કર્યો છે દાદાનો. જય સુરાપુરા દાદા. મિત્રો, આ લિંક અત્યારે તમારા રિલેટિવને બધાને મોકલો, જેથી ઘરે બેઠા દાદાના દર્શન કરી લે. કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં બે.
દાદાનો શણગાર દર અમાસે નવો હોય છે અને અલગ જ હોય છે. આજે પણ જુઓ તમે, આજે દાદાનો પાઠ ઉત્સવ છે, તો તમે જુઓ ખૂબ સરસ ડેકોરેશન કરવામાં આવ્યું છે, અદ્ભુત છે. એ તો આપણે દાનભા બાપુના તો દર્શન કર્યા. હવે હું અહીંનું તમને બહારનું પણ ડેકોરેશન બતાવું. અહીંયા યજ્ઞ ચાલી રહ્યો છે.
ઓમ નારાયણાય નમઃ પુષ્પાભ્યામ સંપૂજયામિ. દરબારો સહિતનો પાત્ર તમારા હાથની લોટી ઉપર નાખી દો. મૂકી દો. એમ નહીં, એમ નહીં, ઊભું એમના પર નાખી દો.
દાદાજી ત્યાં બેઠા છે, યજ્ઞશાળામાં બેઠા છે.
બસ, વેરી ગુડ. હવે તમે દેવજન તમે શ્રીફળનો ચાંદલો, ચોખા, અબીલ, ગુલાલ, કંકુ, ફૂલ અને ફૂલનો હાર જે હોય તે ચડાવો, પછી પૂજા કરો. ઓમ ગંધમ સમર્પયામિ, અક્ષતાં સમર્પયામિ, સુભાષિતં સમર્પયામિ, પુષ્પાર્પયામિ, સમર્પયામિ, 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 સમર્પયામિ.
હરિ ઓમ વરુણાય નમઃ.
ઓમ નારાયણાય નમઃ પૂજયામિ.
રામેઃ
મૂકી દો. હવે ડાબા હાથમાં ચોખા લઈ લો. જમણા હાથની ચપટી ભરવાની ચોખા. અને પેલી કોને યાદ કરવાની? કુલદેવ. બોલો માતૃદેવો ભવ.
માતૃદેવો ભવઃ,
ફરીથી પિતૃદેવો ભવ.
પિતૃદેવો ભવઃ, આચાર્ય દેવો ભવઃ,
ફરીથી આચાર્ય દેવો ભવ. યદિ કોઈ તિથિ દેવો ભવ તરીકે તમે આવકાર્ય ગુરુ અતિથિ દેવો ભવ.
અતિથિ દેવો ભવઃ, સર્વેભ્યો
સર્વેભ્યો સર્વેભ્યો સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ.
સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ.
જે દેવો, જે અભ્યાગત, કોઈ સાધુ સંતો, કોઈ મહારાજ, કોઈ પણ અહીં આવે એટલે બધાને આવકારવાના. એ ચોખા ચાલુ.
મિત્રો જુઓ, આજે પણ ખૂબ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા આવ્યા છે દર્શન કરવા માટે. અને શનિવાર છે અને હનુમાન જયંતિ છે, ખૂબ સરસ સંયોગ બન્યો છે. મિત્રો હવે હું તમને અંદર બતાવું. અહીંયા જો સુરાપુરા દાદાને, એટલે અહીંયા બેઠક છે દાદાની, અહીંયા બધા બેસશે. અહીંયા ભાવિ ભક્તો આવીને તમે જો નાના નાના બાળકો ને ઘોડિયામાં અહીંયા લઈને બધા અમુક બેઠા છે. અને અહીંયા સ્ક્રીન પણ લગાવવામાં આવી છે, જે લોકો અહીંયા બેસીને યજ્ઞશાળાનું બધું જોઈ શકે. જય દાદા. અને તડકો ના લાગે એની માટે સરસ સુવિધા કરવામાં આવી છે.
આ બાજુ બહેનો બધી છે અને આ બાજુ બધા જેન્ટ્સ છે. ભોળાદમાં તડકો ખૂબ પડે છે. આ છે અમારા રાજદીપભાઈ. રાજદીપભાઈ જે અહીંનું બધું સંભાળે છે અને સેવા આપે છે. ખૂબ સરસ સેવા હોય છે એમની. તમે સામે જોઈ શકો છો કે ત્યાં રસોડું છે ને સામે બધા જમી રહ્યા છે, અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે. ફરીવાર હું મંદિરમાં જઈશ અને દાદાના ખાંભીના દર્શન કરાવીશ. જે લોકોએ દર્શન નથી કર્યા એ લોકો દર્શન કરી લેજો. દાદાનો નવમો પાઠ ઉત્સવ છે આ. ગરમી ના લાગે એની સરસ સુવિધાઓ કરવામાં આવી છે અહીંયા. તમે જોઈ શકો છો, છોકરાઓને પણ મજા આવી ગઈ છે. મિત્રો, ફરીવાર દાદાના ખાંભીના દર્શન કરાવી લઉં, એના પછી હું લાઈવ બંધ કરીશ. અને 4થી 5ના ગાળાની અંદર ગોવિંદભાઈ ગઢવી આવવાના છે અહીંયા અને એમના સ્વરે દાદાના ભજન મસ્ત ગાવાના છે. તો આપણે એમને એ દાદાના ભજન ગાશે ત્યારે ફરીવાર હું લાઈવ આવીશ અને તમને પણ મોજ કરજો. તો જો અહીંયા ખૂબ સરસ વીર રાજાજી દાદાની ખાંભી છે, શિવાજી મહારાજ છે.
તો ફરીવાર હું ખાંભી પાસે જાઉં છું, તમને દર્શન કરાવીશ.
હરિ ઓમ
મારા જીતુ કાકા છે. જય માતાજી.
પઠેત. હરિ ઓમ.
મિત્રો, જે લોકોએ દાદાના દર્શન ના કર્યા હોય એ લોકો અવશ્ય કરી લો અને આ લિંક તમારા રિલેટિવને મોકલજો, જેથી એ લોકો પણ આજના દિવસના દર્શન કરી લે લાઈવમાં. મિત્રો, તમે લોકોએ દર્શન કરી લીધા હોય તો હું અહીંયા લાઈવ પૂરું કરું. જે લોકોને બાકી હોય એ લોકો જલ્દી ફટાફટ દર્શન કરી લ્યો.
તો મિત્રો, આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, અત્યારે હું રજા લઉં છું. ફરી 4 વાગે હું આવીશ અને અહીંયા ભજન સરસ ગોવિંદ ગઢવીના કંઠે સાંભળશું આપણે. તો મિત્રો, અત્યારે રજા લઉં છું. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. જય મહા મોગલ લખવાનું ભૂલતા નહીં. જય દાદા.